અમેરિકાની જાણીતી યુનિવર્સિટીમાં અભ્યાસ કરી રહેલા ભારતીય વિદ્યાર્થીએ ભારતમાં પ્રતિબંધિત એવી બ્લુ વેલ ગેમ રમતા રમતા આત્મહત્યા કરી લીધી હોવાનું સામે આવ્યું છે. એક રિપોર્ટ મુજબ યુનિવર્સિટી ઓફ મેસાચ્યુસેટ્સમાં પહેલા વર્ષના વિદ્યાર્થીના મોતને પહેલા હત્યા માનવામાં આવી હતી. તેનો મૃતદેહ જંગલમાં એક કારમાંથી મળી આવ્યો હતો. આ ઘટના માર્ચ મહિનામાં બનવા પામી હતી. જો કે આ મામલે તપાસ બાદ હવે સામે આવ્યું છે કે તેણે ખતરનાક ગેમ રમ્યા બાદ આપઘાત કરી લીધો હતો. મહત્વનું છે કે બ્લુ વેલ ગેમ એક ઓનલાઈન ગેમ છે, જેમાં રમનારને એક ચેલેન્જ આપવામાં આવે છે. આ ગેમમાં 50થી વધુ લેવલ હોય છે. લેવલ આગળ જતાં મુશ્કેલ બનતા છે. આ ગેમમાં શરીરને નુકસાન પહોંચાડનારા ચેલેન્જ આપવામાં આવે છે, જેથી વર્ષ 2017માં ભારતમાં એડવાઇઝરી જાહેર કરાઈ હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.